વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલય ભુજ ખાતે જાણીતા ગાયક શ્રી નરેન્દ્રભાઈ ભટ્ટના સંગીતના વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રાચીન ગુજરાતી અને હિન્દી ફિલ્મી ગીતોમાં પારંગત એવા નરેન્દ્રભાઈ ભટ્ટે વર્ષોથી સંગીત સાધનાને જીવનભરનું ઉદ્દેશ્ય બનાવ્યું છે. જૂના સુરીલા ગીતોના શોખીનો માટે આ કાર્યક્રમ એક મર્મસ્પર્શી મણકાનું રૂપ સાબિત થયો હતો. આ આયોજનમાં પુસ્તકાલયના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયની આગેવાનીમાં અગ્રણી સન્માનીઓ જેમ કે શ્રી જોરાવરસિંહ રાઠોડ, શ્રી અજીતભાઈ માનસત્તા અને શ્રી મણિભાઈ ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામે શ્રી નરેન્દ્રભાઈના સંગીતને આત્મસાત કરી કાર્યક્રમને પ્રશંસનીય બનાવ્યો. કાર્યક્રમના અંતે શ્રોતાઓએ જૂના ગીતોની મહેક સાથે ગતિશીલ ગીતોનો પણ આનંદ માણ્યો અને નરેન્દ્રભાઈના યોગદાન માટે ભારપૂર્વક પ્રશંસા કરી. લાઇબ્રેરીના સભ્યો અને ભુજના સંગીત પ્રેમી નાગરિકોએ આવી વધુ ઘટનાઓ નિયમિત થાય તે માટે ઈચ્છા વ્યક્ત કરી.
મારું નામ ઉપેન્દ્ર જસવંતરાવ ઉપાધ્યાય છે. વ્યવસાય એડવોકેટ નોટરી છું અને આ લાઇબ્રેરીની અંદર હું પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું. આજ રોજ અમારા આદરણીય નરેન્દ્રભાઈ ભટ્ટ, કે જેઓ વર્ષોથી સંગીત ક્ષેત્રે હાર્મોનિયમની અંદર વન મેન શો કરે છે, એ રીતે આજે એનો જ્યારે જન્મદિવસ છે અને 8 દાયકા પૂર્ણ કર્યા છે, ત્યારે લાઇબ્રેરી દ્વારા અને નરેન્દ્રભાઈના મિત્ર વર્તુળ દ્વારા આજરોજ એક વિશિષ્ટ કાર્યક્રમ, સર્જક સાથે સંગીત, એ રીતનો આજનો આ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં નરેન્દ્રભાઈ અને એની સમગ્ર ટીમ હાર્મોનિયમ ઉપર વિવિધ ગીતો રજૂ કરશે.
મારું નામ નરેન્દ્ર એન ભટ્ટ. ઘણા દાયકાઓથી હાર્મોનિયમ વગાડું છું. હાર્મોનિયમનો પહેલો વન મેન શો મારો ભુજ ટાઉન હોલમાં થયો 30મી જુલાઈ 1975, અને એ કર્યો તો ઝવેરીલાલભાઈ સોનેજી અને ધ્રુવા રાઠોડે. એના પછી 86 પ્રોગ્રામ મારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થયા અને ગાયક એક પણ નહીં, રિધમ સાથે. આ ટોટલ લગભગ હું તો 450ની આસપાસ ગીત મને બાય હાર્ટ કંઠસ્થ છે. એટલે શરૂઆતમાં નૌશાદજી, પછી લક્ષ્મીકાંત પ્યારેલાલ અને પછી કલ્યાણજી આનંદજી, એમની પાસે મેં વગાડ્યું છે. એલપીના બે ટ્રેક, લક્ષ્મીકાંત પ્યારેલાલના બે ટ્રેક વગાડ્યા છે અને અપાર સ્નેહ મળે છે. રોટરીના આ 1.5 વર્ષમાં એમને મને ત્રીજી વાર યાદ કર્યો, મને મારી પ્રવૃત્તિ ચાલુ રખાવી. પણ મારો 80મો બર્થડે ઉજવશે વિજયરાજજી લાઇબ્રેરી.